આજે આપણે ધોરણ નવનું વિજ્ઞાનનું પ્રકરણ સાત ગતિ મોશન જોઈશું. રોજબરોજના જીવનમાં આપણે કેટલીક વસ્તુઓ સ્થિર અવસ્થામાં અથવા કેટલીક વસ્તુઓ ગતિમાન અવસ્થામાં જોઈએ છે. જેમ કે આ દેખો, આ પેન છે. પેન અત્યારે સ્થિર અવસ્થામાં છે. કાં તો આપણે કોઈ ગાડી જ દેખીએ, કાં તો આપણે કોઈ ગાડીને દેખીએ, ગાડી સ્ટેન્ડ પર હોય તો સ્થિર અવસ્થામાં હોય, બરાબર ને? આપણે મૂકીએ એક જગ્યાએ તો સ્થિર અવસ્થામાં હોય. પણ જ્યારે એ ગતિ કરતી થાય, જેમ કે વિચારો કે આ ગાડી છે અત્યારે સ્ટેન્ડ પર મૂકી એટલે સ્થિર અવસ્થામાં છે, પણ જ્યારે એ ગતિ કરશે તો આને ગતિમાન અવસ્થા કહેવાય. કઈ અવસ્થા કહેવાય? ગતિમાન અવસ્થા. ઓકે. પક્ષીઓ ઉડે છે, માછલીઓ તરે છે, રુધિર શિરાઓ અને ધમનીઓમાં વહે છે. શિરાઓ અને શામાં વહે છે? ધમનીઓમાં વહે છે. તથા મોટર ગાડીઓ ગતિ કરે છે. પરમાણુ, અણુ, ગ્રહો, તારાઓ અને તથા આકાશગંગાઓ બધા જ ગતિમાન છે. સામાન્ય રીતે આપણે કોઈ પદાર્થ સમયની સાથે પોતાનું સ્થાન બદલે ત્યારે ત્યારે તે ગતિમાં હોય તેવું સમજીએ છે. સામાન્ય રીતે આપણે કોઈ પદાર્થ સમયની સાથે પોતાનું સ્થાન બદલે, સમયની સાથે સમય જેમ જેમ પસાર થાય તેમ તેમ સ્થાન બદલે, બરાબર ને? આપણે નહીં કહેતા આપણે નહીં કહેતા મારથી દસ સેકન્ડમાં ગાડી અહીંથી ત્યાં પહોંચી જવી જોઈએ, હા, પંદર સેકન્ડમાં ગાડી આટલી અહીંથી અહીં લગીને પહોંચી જાય, મતલબ સમયની સાથે પોતાનું સ્થાન બદલે, બરાબર. આ સિવાય એવી પણ કેટલીક અવસ્થાઓ છે કે જેમાં ગતિના અસ્તિત્વનો ખ્યાલ અપ્રત્યક્ષ પુરાવા દ્વારા મળે છે. ઉદાહરણ તરીકે આપણે હવાની ગતિનું અનુમાન ધૂળના રજકણોના ઉડવાથી, જેમ કે આપણને ખબર ના હવાની ગતિ કેટલી છે, તો આપણે ક્રિકેટ રમવા ગયા ને ત્યારે ઘણી વખતે કરીએ છીએ, કેમ કે જે બાજુ હવાની ગતિ વધારે ને તે બાજુ બોલ થોડો વધારે ફરે. હા, એવું હોય, બોલ એને મદદ, મતલબ બોલને મદદ થાય ફરવાની. જેમ કે વિચારો, હવે આ કોઈ ક્રિકેટની પીચ છે, આ ક્રિકેટની પીચ છે. હવે ખેલાડી અહીંથી આમ બોલ નાખવાનો, અહીંયા આટલામાંથી બોલ નાખવાનો ટ્રાય કરે છે, બરાબર છે. તો અહીંથી દેખો, ખેલાડીને ખબર હોવી જોઈએ કે બોલ કઈ બાજુ સ્વિંગ વધારે થશે, કઈ બાજુ બોલ વધારે એમ નમશે, બરાબર, વધારે સ્વિંગ થશે. તો જો પહેલાં તો હવામાં શું કરે, પેલી એક મુઠ્ઠી એમ કરીને સાઈડ પર તમે આપણા ગ્રાઉન્ડ પર રમતા હોય તો ધૂળ મળે, મેદાનમાં તમને ધૂળ ભાગ્યે ના મળે, ત્યાં ચોક છે, મતલબ અમુક પ્રકારના પાવડરનો ઉપયોગ થાય. પણ આપણે તમે આપણા દેશી મેદાનમાં રમતા હોય ગામડા, તો ધૂળ જ ધૂળ હોય. તેમ કરીને એક મુઠ્ઠી ધૂળ લીધી ને દેખ્યું, હા, ધૂળ કઈ બાજુ જાય છે, ધૂળ આ બાજુ જાય, આ બાજુ જાય છે અથવા આ બાજુ જાય છે, આ બાજુ જતી હોય ને ધૂળ, તો શું કરે ખેલાડી, અહીંથી એમ કરીને બોલ નાખશે ને આમ ફરાવે ને તેમ નાખે, આમ જાય ને તેમ નાખશે, બરાબર. એટલે અહીંથી એને વધારે મદદ મળે. હા, જો જો બોલ, અરે જો ધૂળ આ બાજુ જતી હોય તો ખેલાડી અહીંથી એમ બોલ નાખશે કે જે બોલ આ બાજુ જાય, આ બાજુ જાય, આ બાજુ જાય, બરાબર ને, તો એને મદદ મળે, બરાબર, બરાબર છે. ચાલો, ઉદાહરણ તરીકે આપણે હવાની ગતિનું અનુમાન ધૂળના રજકણોના ઉડવાથી તથા વૃક્ષોની ડાળીઓ અને પર્ણોના હલનચલન પરથી કરી શકીએ છે કે હવા જો વધારે હોય, હવા સોરી હવા વધારે હોય તો વૃક્ષોના પાંદડા જબરજસ્ત હલે, વૃક્ષ જબરજસ્ત હલે, પણ એકદમ મીડિયમ હોય તો કંઈ ના થાય વધારે. ચાલો, સૂર્યોદય, સૂર્યોદય એટલે સૂર્યનું ઉગવું, સવારે સૂરજ ઉગે, ઓકે, રાતે સૂર્ય અસ્ત થાય એટલે એને સૂર્યાસ્ત કહેવાય. સૂર્યોદય, સૂર્યાસ્ત તેમજ ઋતુ પરિવર્તન પાછળ કયું કારણ જવાબદાર કયું કારણ જવાબદાર છે? શું તે પૃથ્વીની ગતિના કારણે છે? જો આ સાચું છે તો આપણે પૃથ્વીની ગતિનું અનુમાન પ્રત્યક્ષ રૂપે કેમ નહીં કરી શકતા? મતલબ કે ઇન ઇન શોર્ટ એ સમજાવવા માગે છે તમને કે છોકરા, પૃથ્વી ફરે છે એ આપણે જાણ્યું છે, વૈજ્ઞાનિકો કહે છે પૃથ્વી ફરે છે, આપણા પ્રાચીન જૂના ઋષિમુનિઓ પણ કહે છે, વૈજ્ઞાનિકો કરતાં પહેલાં કહી ગયા, એટલે આપણને ગર્વ થવો જોઈએ. આપણે ભારતીય છે ને આપણા જૂના ઋષિમુનિઓ છે આપણને વાતનું કહી ગયા છે પૃથ્વી ગોળ છે અને પૃથ્વી એકબીજાની, મતલબ પૃથ્વી ફરે છે, પૃથ્વી ગોળ અને પૃથ્વી પોતાની ધરી પર પણ ફરે છે, મતલબ પોતે પણ એમ ગોળ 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 પોતાની ધરી પર ફરે છે અને કોઈની આસપાસ પણ ફરે છે. એટલે કોની આસપાસ ફરે છે? સૂરજની આસપાસ ફરે છે, બરાબર ને? આવું ચોખ્ખું જ બકા દેખો તમે અહીં આગળ તો એ ફરે છે, પણ આપણને ખબર કેમ નહીં પડતું? એનું અનુમાન આપણે પ્રત્યક્ષ જાતે જ કેમ નહીં કરી શકતા, બરાબર ને? હા, આ શું આપણે અહીં બેઠા આપણને લાગે પૃથ્વી ફરે છે? લાગે છે ના? તો આવું જાતે આપણે કેમ નહીં કરી શકતા? તો આ પાઠમાં આપણે એ ભણીશું. આવું સરસ મજાનું જાણવું હોય કે પૃથ્વી ફરે છે ગોલ ગોલ, સૂર્યની આસપાસ ફરે છે, પોતાની ધરી પર ફરે છે, પણ આપણને અનુભવ કેમ નહીં થતો? અરે સોરી, આપણને એનું અનુમાન કેમ નહીં થતો? હે ને? આપણે તો સાહેબ કઈ પૃથ્વી ફરે, દેખો હું તો અહીં બેઠો જ છું, કઈ ફરે છે, કઈ ફરે છે? તમે અનુમાન કરો ને તો તમને અનુમાન કરાવીશ. ખબર પેલા નાનપણમાં તમે ચકડીઓ ખાતા હતા, ગોલ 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 ચકડીઓ ખાતા હતા ને? હા, તે ચકડીઓ છે ને ફરીથી તમે ઘરે જઈને ખાવાનું ટ્રાય કરશો, તમને અનુમાન થશે કે પૃથ્વી ફરે જ છે. અનુમાન થશે. કરવું હોય તો ટ્રાય કરી શકો છો, બરાબર? અત્યારે અહીં ટ્રાય ના કરતા, બાકીના ટ્યુશન લઈ જશે, બધા ભેગા થઈને ટ્રાય ના કરતા. ચાલો ચાલુ કરીએ, ઘરે જઈને ટ્રાય કરજો, મતલબ શાંતિથી. કોઈ એક વ્યક્તિ માટે એક વસ્તુ ગતિશીલ હોય તો બીજી બીજી એક વ્યક્તિ માટે તે સ્થિર પણ હોઈ શકે. કોઈ એક વ્યક્તિ માટે એક વસ્તુ ગતિશીલ હોય તો બીજી એક વ્યક્તિ માટે તે સ્થિર પણ હોઈ શકે. જેમ કે સિમ્પલ એક વાત કહો, આટલાથી બસમાં કેટલા બેઠા છે? મતલબ બધા જ બેઠા છે, બધા જ બેઠા છે, બેઠા જ કે નહીં બેઠા? સિમ્પલ. હવે સિમ્પલ વાત કરું, જો બસની બહારથી તમે દેખશો, બસની બહારથી તમે દેખજો, બસમાં જે છત્રી લટકાય, છત્રીને બસની જે સીટ છે ને તમને ગતિમાં જાય એવું લાગે, હે ને? બસ ગતિમાં જાય એવું લાગે ને, એટલે એની સીટ પણ તમને ગતિમાં જાય એવું લાગે કે ના લાગે? લાગે ને? બસની બહારથી દેખો, મતલબ તમે બહાર ઊભા છો, બસ જાય છે તમારી સામેથી, બસ સામે ગતિ કરે, તમને સીટ પણ ગતિ કરે એવું લાગે, લાગે કે ના લાગે? લાગે ને? હવે આ પેલો કેસ પૂરો થયો. હવે બીજો કેસ, તમે બસમાં બેઠા છો અને બસની સીટને દેખો છો, શું તે ગતિ કરતી લાગશે? લાગશે? એ તો ત્યાં જ છે ને.
બીજું ઉદાહરણ લે ને, પેલા આપણે કે બસમાં બેઠા.
પછી જો બીજું ઉદાહરણ લઈએ, જો આપણે બસની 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 અંદર હોય અને બસની અંદરથી કોઈ એક ગાડી, કોઈ ફેક્ટરી હોય, કોઈ ઝાડ હોય, બરાબર, તો આપણને શું લાગશે? એ ગતિ કરે. શું લાગશે? ગતિ કરે. પણ જેવા આપણે એ આ ગતિ કરતા કેમ લાગે, ઝાડ કેમનું ચાલતું થઈ ગયું, ફેક્ટરી કેમ નહીં ચાલતી થઈ ગઈ? એ જેવા આપણે બહાર ઉતરીશું, એટલે એ તો ત્યાં જ છે, એ ક્યાં ગતિ કરે છે? ગતિ તો હું કરું છું, ગતિ તો બસ કરે છે, બરાબર ને?
જેમ કે આ ઉદાહરણ દેખો અહીંયા આગળ, ગતિ કરતી બસમાં બેઠેલા મુસાફરોને રસ્તાના કિનારે આવેલા ઝાડ પાછળ તરફ ગતિ કરતા અનુભવાય છે. અનુભવાય છે ને ચોખ્ખું? ઓકે. રસ્તાના કિનારે ઉભેલ એક વ્યક્તિ બસમાં બેઠેલા બધા જ મુસાફરોને બસ સાથે ગતિ કરતા અનુભવે છે. પણ બેઠેલે, સોરી, રસ્તાના કિનારે, રસ્તાના કિનારે ઉભેલ છે ને, રસ્તા કિનારે ઉભેલ એક વ્યક્તિ બસમાં બેઠેલા બધા મુસાફરોને બસ સાથે ગતિ કરતા અનુભવે છે. જ્યારે બસમાં બેઠેલ એક મુસાફર, આ બસમાં બેઠેલ કોઈ મુસાફર છે, તે પોતાના સાથી મુસાફરોને સ્થિર અવસ્થામાં જુએ છે. છે ને કઈ આશ્ચર્યજનક વાત? સાચી વાત ને? અને તમે આવું દેખો જ છો. આ અવલોકનો શું દર્શાવે છે? તો દેખો, મોટાભાગની વસ્તુઓની ગતિ ગતિ નહીં ગતિ જટિલ હોય છે. આ જટિલ એટલે શું તમને સમજાવીશ. કેટલીક વસ્તુઓ સીધી રેખામાં, દેખો, કેટલીક વસ્તુઓ સીધી રેખામાં, જ્યારે કેટલીક વસ્તુઓ વર્તુળાકાર પથ પર ગતિ કરતી હોય છે, વર્તુળાકાર પથ પર ગતિ કરતી હોય છે. આ બધું હું તમને સમજાવીશ, આખો પાઠ છે ને ધીરે ધીરે સમજાવીશ. જેમ કે કેટલીક વસ્તુઓ ચાક ગતિ તો કેટલીક વસ્તુઓ કંપન મતલબ ધ્રુજારી કરતી હોય છે. કેટલીક વસ્તુ આમ આમ જાય છે. કોણ જાય છે આવી રીતના? સાપ આમ આમ કરીને જાય ને, પછી વર્તુળાકાર ગતિ કોણ કરે?
પૃથ્વી.
ચકેડી.
પૃથ્વી કરે. ચાલ, ચકેડી કરે. પછી કોઈ રેસ ટ્રેક પર અહીંથી એક કોઈ યુવાન દોડે છે, તે વર્તુળાકાર ગતિ કરશે.
હા.
સાયકલની રેસિંગ થાય છે, જો સર્કલ હોય તો આવીને ગતિ કરશે. ગાડીની રેસિંગ થાય છે તો આવીને સર્કલ પથ હોય તો ગતિ કરશે. તો એ વર્તુળાકાર ગતિ થાય, બરાબર ને? સીધી રેખામાં, જેમ કે આપણે હાઈવે પર જઈએ તો સીધી રેખામાં ગતિ કરીએ છીએ. ઘોડો રોડ, હવે આ રોડ પર ગાડીઓની વાત થઈ ગઈ ને.
રોડ.
ચાલો, એવી પણ પરિસ્થિતિ હોઈ શકે કે જેમાં બધા જેમાં આ બધાનો એક સાથે સમાવેશ હોય. મતલબ એવી પણ કોઈ પરિસ્થિતિ હોઈ શકે જેમાં આ બધાનો એક સાથે સમાવેશ, જેમ કે આપણે હાઈવે પર જઈએ છીએ, હાઈવે પહેલાં સીધે દોડ્યા, પછી એવું લાગવા ના આવ્યું કે અહીંથી અહીં વળવાનું, આખો હાઈવે નહીં, ચાલો સિટીમાં ફરીએ છીએ, આપણે સિટીમાં ફરીએ છીએ અને સિટીમાં જઈને પછી એવું લાગ્યું કે આગળ સર્કલ આવ્યું, તો પહેલાં સર્કલ ફરવું પડશે.
હા.
સર્કલ ફરીને પછી થોડું વાંકા ચૂકો રોડ આવે એટલે આપણે એમ એમ કરીને જવું પડશે, હે ને? સાપાકારની ગતિ, બરાબર. તો જો આ સીધી ગતિ થઈ, વર્તુળાકાર ગતિના સાપાકારની ગતિ થઈ, સર્પાકાર ગતિ થઈ. આ પ્રકરણમાં આપણે સૌપ્રથમ સીધી રેખામાં ગતિ કરતી વસ્તુનો અભ્યાસ કરીશું. ના, સૌપ્રથમ આટલાનો અભ્યાસ કરવાનો છે. આપણે આ પ્રકારની ગતિઓનું વર્ણન કરવાનું સામાન્ય સમીકરણો તેમજ ગ્રાફ આલેખની મદદથી શીખીશું. ત્યારબાદ આપણે વર્તુળાકાર ગતિ વિશે ચર્ચા કરીશું. અને છોકરાઓ, આ સેમ ટુ સેમ પાર્ટ છે ને, ધોરણ અગિયાર બારમાં આવે છે. સાયન્સ જે લે ને તેને બહુ કામ લાગે. ચાલો, એટલે આ તમારો બેઝિક પાયો છે. તમારા ક્લાસરૂમની અવસ્થા, ક્લાસરૂમની દિવાલો સ્થિર અવસ્થામાં છે ગતિમાં, તેની ચર્ચા તમે અંદર અંદર મિત્રો કરજો.
એટલે થવાની ગતિ થોડી ના થવાની.
પણ તમે બસ બસમાંથી કાં તો ગાડીમાંથી દેખો છો ને, કેવી લાગે ગતિમાં લાગે ને?
ગતિ.
પાછળ તરફ જતી એવી લાગે, પાછળ તરફ જતી હોય તેવી લાગે. શું તમે ક્યારેય એવો અનુભવ કર્યો છે કે જે જે ટ્રેનમાં તમે બેઠો બેઠા છો તે ગતિ કરતી પ્રતીત થાય, પરંતુ વાસ્તવમાં તે સ્થિર હોય?
ટ્રેન બંધ થઈ જાય.
હા, થાય ને, ઘણી વખતે અનુભવ થાય છે. ચાલો
એ બધું ચાલે.
ચાલ જ્યાં નહીં, મતલબ કે સિમ્પલી આપણી ટ્રેનની આસપાસની બીજી ટ્રેન પસાર થાય, આપણી ટ્રેન ભલે ઊભેલી હોય પણ આસપાસની બીજી ટ્રેન પસાર થતી જાય ને ત્યારે આપણને લાગે કે આપણી ટ્રેન બી ચાલે છે.
હે.
અનુભવ કરજો ઘણી વખતે, બરાબર છે. ચાલો, હા, હવે આપણે ક્યારેક આપણી આસપાસની વસ્તુઓની ગતિને કારણે તકલીફમાં મુકાય છે મુકાઈએ છીએ અને ખાસ કરીને જો તે વસ્તુની ગતિ અનિશ્ચિત અને અનિયંત્રિત હોય, જેમ કે નદીમાં આવેલ પૂર, હે ને, બહુ ખતરનાક ગતિ હોય એની, તુફાન તુફાન કે સુનામી. અને તસુનામી ના વંચાય, તસુનામી ના વંચાય, સુનામી વંચાય. શું વંચાય? સુનામી. ટ સાયલેન્ટ થઈ જાય. જ્યારે બીજી બાજુ વસ્તુની નિયંત્રિત ગતિ માનવની સેવામાં ઉપયોગી થઈ પડે છે, જેમ કે જળ વિદ્યુતનું ઉત્પાદન. જેમ કે જો જે પણ પેલું પાણીનો પ્રવાહ છે ખૂબ ઝડપથી આવતો હોય, પાણીનો પ્રવાહ ખૂબ ઝડપથી આવતો હોય, હા, ત્યારે એ કામ લાગે ને આપણને. શું ઉત્પન્ન કરવામાં? જળ વિદ્યુત ઉત્પન્ન કરવામાં. શું ઉત્પન્ન કરવામાં? વિદ્યુત ઉત્પન્ન કરવામાં. શું તમે એ અનુભવો છો કે કેટલીક વસ્તુઓની અનિયમિત ગતિ અને તેને નિયંત્રિત કરવા અંગેનો અભ્યાસ જરૂરી છે? આ અભ્યાસ કેમ જરૂરી છે? બરાબર, ગતિનું વર્ણન શું છે એવું આપણે આવતીકાલે જાણીશું.